શરૂઆત થઈ છે રવિવારથી અને અમારી શેરીમાં છે ભજીયાનો પ્રોગ્રામ. તો ચાલો આપણે બતાવીએ બાઈઓ શું કરે છે. જો અહીંયા ધાણા સુધારાય છે. હાય, આખું ટબ ભરીને ધાણા સુધારા છે. કાતર, જે કઈ બોલે ને એનું જીભ કાપવાનું કામ ઈ બેન કરે છે. અહીંયા આવી જાઓ, અહીંયા ધાણા જ છે સેમ. પછી આ અમારી શેરીનું છે ને સત્સંગ મંડળ સંભાળે છે. આ બે બેન છે ને સરસ મજાના ગીત ગાય છે. ઈ લોકો લસણ લઈને બેઠા છે. અહીંયા આદુ છે, બરાબર? હા, ઈ સત્સંગ મંડળ મંડળમાં હારે જ હોય, બરાબર? ગીત બહુ મસ્ત આવડે છે એને તે. આમ દૂર દૂર સુધી નજર નાખો ને, આપણે મેથી પાસે જઈએ. ચાલો, લોકો મેથી સુધારે ને બીજાની મેથી મારે. આવો બતાવી, આવો હરખા થઈ જાઓ. અહીંયા પાછા ધાણા છે. આ બાજુ આ બાજુ મેથી, મેથી બતાવો, મેથી બતાવો. બહુ બધી મેથી સુધારાય છે. આખી શેરીનો ભજીયાનો પ્રોગ્રામ છે એટલે તમે બાયુનું પલટણ જોઈ શકો છો કેટલું બધું છે. બોલો બેન, તમારે કઈ કેવું છે?
મારે કાંઈ નથી, અમે ધાણા વેચી છે, પણ અમારે શેરીમાં પ્રોગ્રામ છે ને.
ધાણા હારા છે?
હા, ધાણા બહુ સરસ ના છે.
આ કોણ લઈ આવ્યું? તમે લઈ આવ્યા તમારા ઘરવાળા?
ના ના, જેન્ટ્સ લોકો લઈ આવ્યા છે.
એવું છે. બેન, તમારે કઈ કેવું છે?
ના, કાંઈ નથી કેવું.
નથી કેવું? કોઈ વાંધો નહીં, હરખું સુધારજો હો.
હરખું હરખું.
હરખું. આ અમારા નણંદના નણંદ છે. જો આ નણંદના નણંદ
ધાણા સુધારી રહ્યા છે.
ધાણા સુધારી રહ્યા છે. આ અમારી જેઠાણી, અમારથી મોટા જેઠાણી, અહીંયા દેરાણી છે.
શેરીમાં પ્રોગ્રામ.
ઓલી બાજુ છે કાકીજી સાસુ છે. આખું ફેમિલી અહીંયા આવી ગયું છે. હવે આપણે બહાર ચૂલો બતાવવો છે. આવો ચૂલો બતાવી. અહીંયા છે ને ચૂલામાં આંબલી ભજીયા છે, તો ભજીયાની ચટણી તો જોશે ને, એટલે અહીંયા આંબલીની તૈયારી થઈ રહી છે. આંબલી ગળવા મૂકી છે અને તમે કોઈ કેટલી ક્વોન્ટિટીમાં જોઈએ તો ખબર જ હોય, શેરીમાં હોય એટલે આવું કંઈક છે. જેન્ટ્સ આ આયોજનમાં છે, બૈરાઓ સુધારવામાં છે. પછી જેન્ટ્સ બનાવશે ને અમે ખાશું, બરાબર ને? ચાલો, અહીંયા પાછા ધાણા છે. આ બાજુ આ બાજુ મેથી, મેથી બતાવો, મેથી બતાવો. બહુ બધી મેથી સુધારાય છે. આખી શેરીનો ભજીયાનો પ્રોગ્રામ છે એટલે તમે બાયુનું પલટણ જોઈ શકો છો કેટલું બધું છે. બોલો બેન, તમારે કઈ કેવું છે?
મારે કાંઈ નથી, અમે ધાણા વેચી છે, પણ અમારે શેરીમાં પ્રોગ્રામ છે ને.
ધાણા હારા છે?
હા, ધાણા બહુ સરસ ના છે.
આ કોણ લઈ આવ્યું? તમે લઈ આવ્યા તમારા ઘરવાળા?
ના ના, જેન્ટ્સ લોકો લઈ આવ્યા છે.
એવું છે. બેન, તમારે કઈ કેવું છે?
ના, કાંઈ નથી.
નથી કેવું? તો વાંધો નહીં, હરખું સુધારજો હો.
હરખું હરખું.
હરખું. આ અમારા નણંદના નણંદ છે, જો આ નણંદના નણંદ.
ધાણા સુધારી રહ્યા છે.
ધાણા સુધારી રહ્યા છે. આ અમારા જેઠાણી, અમારથી મોટા જેઠાણી, અહીંયા દેરાણી છે. ઓલી બાજુ છે કાકીજી સાસુ છે. આખું ફેમિલી અહીંયા આવી ગયું છે. હવે આપણે બહાર ચૂલો બતાવવો છે, આવો ચૂલો બતાવી. અહીંયા છે ને ચૂલામાં આંબલી ભજીયા છે, તો ભજીયાની ચટણી તો જોશે ને, એટલે અહીંયા આંબલીની તૈયારી થઈ રહી છે. આંબલી ગળવા મૂકી છે અને તમે કોઈ કેટલી ક્વોન્ટિટીમાં જોઈએ તો ખબર જ હોય, શેરીમાં હોય એટલે આવું કંઈક છે. જેન્ટ્સ આ આયોજનમાં છે, બૈરાઓ સુધારવામાં છે. પછી જેન્ટ્સ બનાવશે ને અમે ખાશું, બરાબર ને? ચાલો.
મન ખેલવા રે તો બોલાવે મોહન આવ્યા મધુવન ખેલવા રે. રાધા ગોરી
ઝીરો થાય છે,
સરખું જ થાય છે.
આખો જ થાય છે.
મોહન આવ્યા મધુવન ખેલવા રે.
મરચાં શું કરવાનું છે?
પટ્ટી મરચાના ભજીયા બનાવવાના છે.
કાપીને રાખવાના નથી મરચામાં?
ના ના, પટ્ટી મરચાના ભજીયા છે, કાપીને તો બીજા નખાઈ ગયા.
બરાબર. પટ્ટી મરચા અને ભજીયાના ગોટા, બે વસ્તુ બનવાની છે, બીજી વસ્તુની ખબર નથી. શું લઈને બેઠા છો તમે?
આદુ.
આદુ મરચામાં નાખવાનું છે, ભજીયામાં નાખવાનું છે.
હા, ભજીયામાં નાખવાનું.
સરસ. બેન, તમે કઈ સાઈડ થી? મેહોણાના? મેહોણાના બેન, મેહોણા, મેહોણા ને બેઠા છો?
મહેસાણાના. જો મરચા છે.
હા, એકલા ખાઈ છે.
કાઠિયાવાડી મરચા.
કાઠિયાવાડી.
હા, સૌરાષ્ટ્ર.
બેન,
આદુ ખમણો છે.
ક્યાંનું? સૌરાષ્ટ્રનું?
સૌરાષ્ટ્રનું.
બેન, તમને શું કામ આપ્યું? આદુ ખમણવાનું. સરસ.
શેરીમાં આટલા બધા ભેગા કેમ થયા છો? ભજીયા ખાવા. આ તમે એકલા ખાઈ જશો? આટલા બધા? નહીં, બધાય શેરીના બધાય. આખા શેરીના. રોવાનું કારણ? કાંદા. તમારું? કાંદા. ઓહો, રોવાનું કારણ? રોવાનું કારણ બોલો. કાંદા. બધી બાજુથી આખું જો. આખું જો ખાલી. રોવાનું કારણ?
અરે બેન, ડુંગળી સુધારીએ છીએ.
કાંદા, કાંદા. બધા રોવે છે એવું નથી હો, હું રોવા માંડી છું. આમ જો, સુખ છે, સસરાનું સુખ છે, ધણીનું સુખ છે, પણ આ કાંદાનું સુખ નથી.
બધા રોડ આવે.
ચલો, ભજીયા તૈયાર થઈ ગયા છે.
હા, મસાલો સુધાર્યો તો ભજીયા તૈયાર થઈ ગયા છે હવે.
હા, આ બધા મસાલો સુધાર્યો હતો ને, હવે ભજીયા તૈયાર કરી દીધા છે.
હા, ઈ છે બધા ભજીયા. હવે અમે ભજીયા ખાવા જઈએ છીએ. હાલો જરા.
કેવી ખુશી છે બેન તમને?
બહુ ખુશ ને બહુ. આજે રસોઈ નથી બનાવવાની, બહુ ઈ જ એક ખુશી છે, રસોઈ નથી બનાવવાની.
આ ભાઈ બધી જલસા છે આજે. છાશ, કાંદા, આવું છે, આમલીની ચટણી, ભજીયા, પટ્ટી મરચા. લાઈન લાગી ગઈ છે બાયુની, તમે જોઈ શકો છો. હાય. અડધી શેરીની બાયુ બેસી ગયું છે ભજીયા ખાવા માટે ને અહીંયા અહીંયા આ બધે વાટે છે ઇંતજાર,
ઇંતજારમાં છે અહીંયા અડધા.
ભજીયાના ભજીયાના ઇંતજારમાં. ભજીયા સરસ મજાના ભજીયા અહીંયા બની રહ્યા છે. બાયુએ બધાએ કટિંગ કર્યું અને જેન્ટ્સ ને બનાવવાનો વારો છે. કેમ છે ભાઈ, બરાબર ને?
એક નંબર, એમાં કાંઈ ન ઘટે.
રસોઈના માસ્ટર છે અમારે જગાભાઈ.
ચેતનભાઈ, રમેશભાઈ તઈને.
ભજીયા કેવાક લાગે છે? મીઠા છે? મીઠા. કામ કરી કરીને પછી મીઠા જ લાગે ને. ઢીંગલી, ઢીંગુ, એ ઢીંગુ નહીં આવે. કેવાક લાગે છે? મીઠા છે હે ને? આ બધી બાયું બેસી. હે, પવન નાખો છો, પવન નાખો છો. અડધી બાયું બેસી ગયું છે. રાણીબેન જમવા બેસી ગયા છે. મીસુ ભાવે છે? હે, લઈ લીધા છે સાસુ માએ. બીજા કટકાની બાયુનો વારો આવી ગયો છે. ગોઠવાઈ ગયા છે બધા. હરખ ન સમાતો બાયુને તો. એ બેન, એ બેન, અમને વચમાં ઘૂસવા દેજો.
આ બેન નહીં ઘુસે, અમે જોડી તારો
અમને વચ્ચે ઘૂસ- હા, તમે છોડી દો, જવા દો. હવે હું લઈ લઉં.
ઈ કરો.
કેમ આટલી બધી વાર લાગે છે? લે, હા ભાઈ, ભાઈ ખાલી ડીશ એટલે. અચ્છા,
હાલો હાલો.
ઘણી ઘણી જો દેવાના છે, ઘણી ઘણી.
અત્યારે ઘણી ઘણી
વાંધો નહીં, વાંધો નહીં. ઘણી ઘણી ભજીયા આવે છે.
છે તમ તાર.
થોડીક જ, બસ બસ નાખો. હા, ચાલો, છાશ આપણે લઈ લીધું છે, હવે બેસી જાય જમવા. હવે અડધી શેરી બીજી ની બાયું બેસી ગઈ. ચાખા ભજીયા, ચાખા કે નહીં?
હજી નથી જતા. બટેટા પૂરી ચાલીસી.
ચાખી લ્યો, ચાખી લ્યો. ચાલો, હવે આપણે ભજીયા ખાઈ લઈ. બહુ ભૂખ લાગી છે, ક્યારના વાટ જોતા હતા, ઈ મળી ગયા છે આપણને ભજીયા. પટ્ટી ભજીયાથી ચાલુ કરી, આપણા ફેવરિટ.
હાલો રેખામાસી, તમે હું ખાવ છો?
રેખા માસી,
આ જોને બનાવ્યું છે, ખાવ છો? નામ તો નથી આવડતું, ખાઈ જાઓ. ભૂલાઈ ગયું નામ.
ભજીયા નામ ભૂલાઈ જાય છે ભાઈ.
ભલે રમે, રમવા દે.
તમે છે ને આ બધું તૈયારી કરી રાખો ને, ત્યાં અમે બીજે ગણપતિ જોતા આવી. એમ એમ જ હોય ને, પેલા ઈ કરવાનું છે. બધા બટેટા પૂરી છે ને જમી જમીને શેરીની ભૂત બંગલો જોવા આવ્યું. ભૂત બંગલામાં છે ગણપતિ દાદા. હાય
હાય.
ભૂત જોવા આવ્યા, ભૂત.
ભૂત જોવા આવ્યા છીએ. બીક લાગે એવું ભૂત છે બહુ જ.
એવું છે. આ છે ભૂત.
છોકરા બી ગયા, રોવાય મેળા. છોકરા બી ગયા, રોવાય મેળા.
ઓહો હો.
છોકરા બીવે છે.
જો આ બેન બીવે છે અમારે.
બારી ઊભી રહે, એક બારી ઊભી રહે લઈ.
આ મીસુ મીસુ મીસુ, શું થાય છે તને?
હા, બી એકવાર બી કે નહીં એટલે.
એવું જો માથે ભૂત નાખશે. આવા દ્યો, આવા દ્યો. ભૂત આવ્યું છે ને માથે. આ બધા બીવે છે ભૂતથી. ઉપર ભૂત છે, ભૂત છે, ભૂત. ભૂતથી બધા બીવે છે, ભૂતથી.
કાંઈ ન કોઈ દોરી ખેંચે છે.
પયોધીઘૃतं ચૈવ મધુ ચ શર્કરાયુત પંચામૃतं મયા નીત સ્નાનાર્થં પ્રતિગૃહ્યતા. ઇક્ષુસારસમનાભૂ સર્વેષાં જીવनं પરં પાવनं યજ્ઞહેતુશ્ચ પયઃ સ્નાનાર્થમર્પિત. ભૂર્ભુવસ્વ સત્યનારાયણાય નમઃ. મહાગણપતये નમઃ. પંચામૃત સ્નાनं સમર્પયામિ. એક એક ચમચી જળ ચડાવો. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદકં સમર્પયામિ. શુદ્ધોદકાંતે આચમનીય જલમ સમર્પયામિ. ફૂલને ચોખા રાખી જવાના. ભગવાન ગણપતિ મહારાજ સત્યનારાયણનું સ્મરણ કરી જવાનું. સર્વવિઘ્ન વિનાશાય સર્વકલ્યાણ હેતવે પાર્વતી પ્રિયપુત્રાય ગણેશાય નમો નમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ નાયકમ શ્રીરામચંદ્રમ ભજે. બોલો સત્યનારાયણ દેવ કી જય.
પ્રેમની થાળી જમી અસો અના મેવા બનાવ્યા પદવી
ધના પકવાન
ભગવાન રે મારા પ્રેમની થાળી થાળીને પારણા વિરલા.
રે મારે પ્રેમની થાળી લાવીને પારણા બિરલા, મુખવાસ કરો ને નંદલાલ રે, મારે મની થાળી જળ રે જમુનાજીની ભરી ભરી લાવો. પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના. કામણ તારા કાન, કામણ બહુ કીધા વાલે, કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ
જય કાના. દીધા કમળ બારું લાવ્યા રે, ઉતારો યારતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. મોકલું પાકું. સામળિયો ઘેરે આવ્યા.